સુરત કોર્ટે માનહાનિના કેસમાં રાહુલ ગાંધીને બે વર્ષની સજા ફટકારતા રાહુલ ગાંધી સુરત સેશન્સ કોર્ટમાં અરજી કરવા સુરત આવી રહ્યા હોય, રાહુલ ગાંધીનું સ્વાગત કરવા મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ એરપોર્ટથી કોર્ટ સુધી ઉમટી પડ્યા હતા. તો surat court પરિસર બહાર કોંગ્રેસના કાર્યકરોએ પ્લેકાર્ડ સાથે સૂત્રોચ્ચારો કરી ભાજપનો વિરોધ કર્યો હતો. તો સુરતમાં મુંબઈથી પણ કોંગ્રેસી કાર્યકરો ઉમટી પડ્યા હતા. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અને પૂર્વ સાંસદ રાહુલ ગાંધી વિરુદ્ધ સુરત કોર્ટમાં મોદી અટકને લઈને કરાયેલી ટિપ્પણીને કારણે ભાજપના ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ કરેલા માનહાનિ કેસમાં સુરત કોર્ટે રાહુલ ગાંધીને બે વર્ષની સજા ફટકારી હોય, જે સજાના અગિયાર દિવસ બાદ ફરી રાહુલ ગાંધી આજે સુરત આવ્યા હતા. સુરત સેશન્સ કોર્ટમાં રાહુલ ગાંધી અરજી કરનાર હોય, રાહુલ ગાંધી સાથે કોંગ્રેસની લીગલ ટીમ અને પ્રિયંકા ગાંધી, રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોત તથા છત્તીસગઢના મુખ્યમંત્રી ભૂપેશ બઘેલ સહિતનાઓ આવી રહ્યા હોય, જેઓના સ્વાગત માટે એરપોર્ટથી surat court સુધી કોંગ્રેસી કાર્યકરો ઉમટી પડ્યા હતા. તો surat court બહાર ભેગા થયેલા કોંગ્રેસી કાર્યકરોએ ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચારો કર્યા હતા. તો સુરતમાં મુંબઈથી પણ કોંગ્રેસી કાર્યકરો આવી પહોંચ્યા હતા અને વિરોધ નોંધાવ્યો હતો.
પાર્ટીના ઇશારે, ભારતીય જનતા પાર્ટીના ઇશારે આ રાજ્યની પોલીસ કામ કરી રહી છે. ગઈકાલે રાતથી જ કોંગ્રેસ કાર્યકર્તાઓના ઘરે પોલીસ ખડકી દેવામાં આવી હતી. અમારા સન્માન્ય સન્માનીય નેતા રાહુલજી જ્યારે સુરત ખાતે આવી રહ્યા છે, કાર્યકર્તા એમને મળવા ત્યાં જઈ રહ્યા છે, ત્યારે જિલ્લા પ્રમુખથી લઈને દરેક કાર્યકર્તા, આજ પોલીસ જો એમણે લલિત મોદીના ત્યાં મૂકી હોત.
આમ સુરતમાં રાહુલ ગાંધીના આગમન લઈને કોંગ્રેસીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. કોંગ્રેસીઓમાં ભાજપ સામે ભારે રોષ પણ જોવા મળ્યો છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.